હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો ડાયાબિટીસના દર્દીઓ માટે શુગરને કંટ્રોલ કરવી ખરેખર મુશ્કેલ કામ છે. ક્યારેક ઉપવાસ કરવાથી શુગર વધી જાય છે, તો ક્યારેક ઉપવાસ કર્યા પછી શુગર લેવલ વધી જાય છે. આ સિવાય ડાયાબિટીસમાં કબજિયાતની પણ સમસ્યા રહે છે. આવી સ્થિતિમાં તમે શુગરને કંટ્રોલ કરવા માટે આની મદદ લઈ શકો છો, જેવી કે રાત્રે સૂતા પહેલાં વરિયાળી ચાવવી જોઈએ. ઉલ્લેખનીય છે કે રાત્રે સૂતા પહેલાં વરિયાળી ચાવવાથી તમારી પાચન પ્રક્રિયાને ઝડપી બનાવવાની સાથે તે ડાયાબિટીસના લક્ષણોને ઘટાડવામાં મદદ કરી શકે છે. આ ઉપરાંત પણ આ કામ કરવાના ઘણા ફાયદા છે. તો ચાલો જાણીએ આ અંગે વધુ જાણીએ. ડાયાબિટીસના દર્દીઓ માટે સૂતા પહેલાં વરિયાળી ચાવવાથી શુગર કંટ્રોલ કરવામાં મદદ મળે છે. તો વરિયાળીમાં એન્ટીઓક્સિડન્ટ ગુણ હોય છે, જે શુગર મેટાબોલિઝમમાં મદદરૂપ થાય છે. આ ઉપરાંત તેના ફાઇટોકેમિકલ્સ ઇન્સ્યુલિનનું ઉત્પાદન વધારવામાં મદદ કરે છે, જે બ્લડ શુગરને નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે. આ રીતે તે ખાંડ ઘટાડવામાં મદદ કરે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.